બાવકા શિવ મંદિર વિશે આપણને ખ્યાલ હોવો જોઈએ કે બાવકા શિવ મંદિર છે એ ક્યાં આવેલું છે? તો કે બાવકા શિવ મંદિર એ દાહોદમાં આવેલું છે. ગુજરાતના વારસાની દ્રષ્ટિએ આપણા માટે ખૂબ મહત્ત્વનું છે, કેમ કે એને કીધું છે ગુજરાતનું ખજુરાહો. શું કીધું છે? ગુજરાતનું ખજુરાહો. ગુજરાતનું ખજુરાહો, તો ભારતનું ખજુરાહો ક્યાં આવેલું છે? તો કે ભારતનું ખજુરાહો આવેલું છે એ મધ્યપ્રદેશના છત્તરપુર જિલ્લામાં. એ ખજુરાહોના જે મંદિરો છે એમની રચના ચંદેલ શાસકો દ્વારા કરવામાં આવી છે અને એ નાગર શૈલીના છે અને એ છે એ દસમી અને અગિયારમી સદીના છે. અને આ ગુજરાતનું જે ખજુરાહો છે શ્રી બાવકા શિવ મંદિર, બાવકા શિવ મંદિર છે એ કઈ સદીનું છે? તો કે એ છે દસમી સદીનું. એ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. અને અહીંયા જે સ્તંભો પર સતયુગ અને કલયુગનું જે વર્ણન છે ને એ લોકોનું આકર્ષણનું કેન્દ્ર છે અને શૃંગારિક કોતરણી જોવા મળે છે એના સ્તંભો ઉપર. અને આ મંદિરની મૂર્તિઓ છે ને અતિ આકર્ષક છે અને અવકાશી પદાર્થોના ચિત્રો છે ને લોકોને ગૂંચવણમાં મૂકી દેવા છે. એટલે કે આ વારસાની દ્રષ્ટિએ ગુજરાતના જે આર્ટ એન્ડ કલ્ચર કહેવામાં આવે છે એની દ્રષ્ટિએ ખૂબ મહત્ત્વનું છે. એટલે આપણને ખ્યાલ હોવો જોઈએ કે શ્રી બાવકા શિવ મંદિર ક્યાં આવેલું છે? તો કે દાહોદમાં. દાબા, દાહોદમાં બાવકા શિવ મંદિર. Thank you.